કુપાત્રતાનો અર્થ એવું મહારાજે આસુરી ભાવ કીધો. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમા માયા અપહૃત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતા. એને કોઈ દિવસ મારો નિશ્ચય થાય નહીં અને મારી ભક્તિ એમાં ઉગે નહીં. અહીંયા મહારાજે કુપાત્રતા કીધી અને કુપાત્રતાનું કારણ અભિમાન કીધું. ત્યાં ગીતામાં ભગવાને બે ત્રણ વાના કીધા. નમામ દુષ્કૃતિનો મૂઢા એટલે દુષ્કૃતિનો એમાં અભિમાની જ લખ્યું છે. અભિમાની માણસો મારી ભક્તિ કરી શકતા નથી, મારે શરણે આવતા નથી, શરણે નથી આવતા એવું કીધું. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમા. અધમ શબ્દ વાપર્યો છે ભગવાને ગીતામાં. અધમ, અધમનો અર્થ શાસ્ત્રમાં એવો કીધો છે કે પરપીડા સમ નહીં અધમાઈ. તુલસીદાસજી એવું લખ્યું કે કોઈ કારણ વિના બીજાને પીડા ઊભી કરવી એના જેવી અધમતા કોઈ નથી એમ.